ગુજરાતનું એક એવું ગામ કે જે દિવાળીના પાંચ દિવસ સુધી એક પરિવારની જેમ જીવન જીવે છે. ગામના લોકો વાસુદેવ કુટુંબકમની ભાવના સાથે તહેવારોની મજા માણે છે. ત્યારે સામાન્ય દિવસોમાં જે સુમસામ રહેતું ગામ હોય છે તે ફરી વખત એક તહેવાર સાથે જીવંત બની જાય છે અને દિવાળીના દીવડાઓ વચ્ચે ઝળહળી ઉઠે છે. ત્યારે ગામનું એક સ્લોગન પણ છે, બીજું બધું બરાબર, દિવાળું તો Verabar. ત્યારે આ ક્યાંનું ગામ છે, શું છે આની ખાસિયત, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતનું આ ગામ છે idar તાલુકામાં આવેલું Verabar ગામ. ત્યાં આ ગામના લોકોને જોતા એવું લાગતું હશે કે ગામમાં કોઈ મોટો પ્રસંગ હશે, પરંતુ એવું નથી. આ ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગામના લોકો એક થઈને તહેવારની ઉજવણી કરે છે. ત્યારે સામાન્ય રીતે ગામડાઓમાં વસવાટ કરતા પરિવારો પોતાના બાળકો અને ઉચ્ચ શિક્ષણને લઈને ગામડું છોડીને શહેરમાં વસવાટ કરતા હોય છે, તો કેટલાક વિદેશમાં વસવાટ કરતા હોય છે. ત્યારે ગામડાઓ સુમસાન બની જતા હોય છે. તે વચ્ચે હવે દિવાળીની રજાઓમાં આ ગામમાં બધા જ એક સાથે ભેગા થાય છે અને તહેવારની ઉજવણી કરતા જોવા મળે છે. જ્યાં મોટા ભાગના સ્થાનિકો નોકરી માટે અને પોતાના બાળકોના શિક્ષણની અર્થે ભારતના અલગ અલગ શહેરોમાં તથા વિદેશોમાં વસતા હોય છે. તે સમયે આ Verabar ગામ સુમસાન રહેતું હોય છે, પરંતુ તહેવારના ટાણે હવે બધા જ એકઠા થયા છે અને દિવાળીની ઉજવણી કરતા જોવા મળ્યા છે. જેથી હવે ગામડું જીવંત બનતું હોય તેવું દેખાય છે અને તમામ લોકો તહેવાર એક સાથે જ ઉજવે છે. ત્યારે આ અંગે વિનયભાઈ ઉપાધ્યાય, જે અમદાવાદમાં રહે છે પણ મૂળ વતની Verabarના જ છે, તેમનું આ અંગે શું કહેવું છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
આ અમારું Verabar ગામ, જેને અમે મિની કાશ્મીર તરીકે ઓળખીએ છીએ. અહીં દિવાળીના પ્રસંગોની અંદર આખું વરસ બહુ જ જૂજ સંખ્યા હોય છે, પણ જ્યારે દિવાળી આવે છે એટલે બધા જ શહેરોમાંથી, વિદેશમાંથી અમારે બધા જ લોકો છે Verabarની અંદર ઉતરી પડે છે અને આખું આખું Verabar છે એ હિલોળે ચડે છે. અને પાંચ દિવસ અમે અહીંયા બહુ જ ખુશીથી જાત જાતના પ્રસંગો કરીને અમે આ દિવાળીનું પર્વ છે ઉજવીએ છીએ. અમે દિવાળીના દિવસે અહીં મહાઆરતી કરતા હોઈએ છીએ. બેસતા વર્ષે અમારે ડીજે આવે છે, એની અંદર ડાન્સના કાર્યક્રમો, બધાના પરફોર્મન્સ, ગેમો, આ બધું જ અમે રમાડતા હોઈએ છીએ. ઇવન સવારે નાસ્તાથી માંડીને બપોરનું જમણ, સાંજનું ડિનર, આ બધું જ અમારી વાડીમાં હોય છે. આખે આખું ગામ છે અહીંયા ભેગું થતું હોય છે. બધા જ દિવાળી અને સાલ મુબારકની વિધિ અહીંયા જ કરતા હોય છે. ખૂબ જ મજા કરીએ છીએ અમે. અને નાનાથી માંડીને મોટા સુધીના બધાને એક પ્રકારની જીદ હોય છે કે દિવાળીના દિવસોમાં તો આપણે Verabar જ જવાનું, Verabar જ જવાનું. અને અમારું એક સ્લોગન છે કે બીજું બધું બરાબર, પણ દિવાળી તો Verabar. અમે હા અમારે બ્રાહ્મણોની થોડીક વાત કરું તો આખા વર્ષની અંદર અહીંયા માત્ર સિત્તેર જણા હોય છે અને આ દિવાળી વખતે અમારા બધા જ પરિવારો દેશ અને વિદેશથી બધા જ ભેગા થઈને સાતસોની સંખ્યાએ પહોંચી જાય છે. અને ચાર દિવસ તો અમારો સવાર બપોર સાંજનો જમણવાર હોય જ છે અને અમે બધા ખૂબ ખુશાલીથી એકદમ એકબીજા સાથે હળીમળીને આનંદથી આ બધું વિતાવીએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ. બહેનોને આ ચારે ચાર દિવસ બિલકુલ મુક્તિ હોય છે. એ લોકો છે એ એકબીજાના ઘરે આરામથી જઈ શકે છે, મજા કરી શકે છે. ઇવન યુવાનિયાઓ છે એ અહીંયા ટ્રેકિંગ કરી શકે છે, ફરે છે, હરે છે, એકબીજા સાથે બધા જ પોતાના સંબંધો છે વિકસાવે છે અને અમે ખૂબ મજા કરીએ છીએ. અને અમે આ છેલ્લા ચૌદ વર્ષથી આ વસ્તુ છે અહીંયા ચલાવી રહ્યા છીએ. બે હજાર બારમાં કરેલો કાર્યક્રમ છે, એને કારણે અમારો સમાજ અને અમારું ગામ બધા જ લોકો એકબીજાની ખૂબ નજીક આવ્યા છીએ, ખૂબ મજા કરીએ છીએ અને અમે મજા કરતા રહેવાના છીએ.
તો આ હતા વિનયભાઈ, જે અમદાવાદમાં પોતાના કામને લઈને રહે છે અને હવે પોતાના વતન દિવાળી માટે ફરે છે. જેમનું કહેવું છે કે દિવાળીમાં પરિવાર અને મિત્રો સાથે મળીને ઉત્સવ મનાવવામાં ખુશી કંઈક અલગ જ હોય છે. તેમજ આ જ રીતે પુલકિત પંડ્યા, જે કોન્ટરિયાના કેનેડામાં રહે છે અને પોતાનું મૂળ વતન Verabar પાછા આવ્યા છે દિવાળીની ઉજવણી માટે, તેઓનું શું કહેવું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
અમે નવરાત્રિથી દિવાળી ઇન્ડિયામાં જ કરવા આવીએ છીએ, જેથી અમારા સગા સંબંધીઓને ઓળખીએ, એનો અમે ક્લોઝ થઈ શકીએ એમ છીએ. ત્યાં તો કશું હોતું નથી, પણ અહીંયા આગળ વધારે સમય સ્પેન્ડ કરી શકીએ છીએ ચાર પાંચ દિવસ, અને દિવાળીના નવા વર્ષના પર્વ તરફ માટે અમે અમારા સજ્જનો જોડે રહી શકીએ છીએ, એનો અમને ખૂબ આનંદ છે. અને એના અમને આ ચાર દિવસમાં રહેવાનો ખૂબ જ આનંદ આવે છે ભેગા થઈને, જે અમને આખા વર્ષની એનર્જી મળે છે.
તમે ક્યાં ક્યાં રહો છો અને અત્યારે અહીંયા કેમ આવ્યા છો?
અમે રહીએ છીએ બ્રેમ્પટન, ઓન્ટારિયો, કેનેડા, અને અમે અહીંયા Verabar માત્ર દિવાળી કરવા આવીએ છીએ.
કયા કાર્યક્રમો થતા હોય છે દિવાળી દરમિયાન? દિવાળી દરમિયાન કેવા કાર્યક્રમો?
અહીંયા આવીને કેવું લાગતું હોય છે, કેવી મજા આવે છે?
અહીંયા દિવાળી કરવી એક અલગ લાવો છે, એ જે તમે એક્સપ્રેસ અમે કરી નથી શકતા શબ્દોમાં.
લાવો.
એ આનંદ એટલો છે, એ ખુશી એટલી બધી છે. સમૂહ આરતીનો છે, ગરબા છે, હાઉસી છે, જે અમારે યુવા મંડળોએ જે નવા હા, Verabar યુવા સમાજે જે ચાલુ કર્યું છે એ બહુ જ સારું કર્યું છે કે જે વર્ષમાં બધા એકસાથે ભેગા મળી જાય છે, બધા પરિવારો, અને એકબીજાને મળે છે ચાર દિવસ. જે સિટીમાં કે આઉટસાઇડ એટલો આનંદ નથી રહેતો એકબીજાને મળવાનો, ઘરે જવાનો, પણ અહીંયા આગળ ખૂબ જ આનંદ આવે છે.
શું નામ તમારું?
પુલકિત પાંડ્યા.
તો આ હતા પુલકિત પંડ્યા, જેમણે કહ્યું કે વિદેશમાં રહીને વતન Verabar નો પાંચ દિવસનો તહેવાર જોઈને મને ખૂબ જ આનંદ થાય છે, ત્યારે વધુમાં જીવંત લાગે છે. અને Verabar ગામની વાત કરીએ તો અહીં અંદાજે ત્રણ હજારની વસ્તી છે, તો મોટા ભાગના બ્રાહ્મણ સમાજના જ લોકો છે ને ગામના મોટા ભાગના સ્થાનિકો આર્થિક ઉપાર્જન માટે ધીમે ધીમે અલગ અલગ શહેરોમાં વસવા લાગ્યા છે. ત્યારે હાલમાં પાસઠ ટકા કરતા વધુ લોકો અન્ય દેશ અને રાજ્યમાં વસતા હોવાથી ગામ સુમસાન બની ગયું છે. પરંતુ તહેવાર આવતા જ તમામ લોકો પોતાના વતન Verabar પાછા આવે છે અને ઉજવણી કરે છે તમામ ગામના લોકો સાથે મળીને. ત્યારે આ ગામમાં એક પાંચ દિવસ જાણે કે કોઈ મોટો પ્રસંગ હોય તે રીતે ઉજવવામાં આવે છે અને તમામ લોકોનું સવાર અને સાંજનો નાસ્તો અને બપોરનો અને રાતનું જમવાનું પણ એક જ જગ્યાએ બને છે અને બધા મળીને ત્યાં જ સાથે ભેગા થઈને જમે પણ છે. તો સાથે રાત્રિ દરમિયાન દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ અને રમતો પણ યોજવામાં આવે છે. તો મહાઆરતી સહિત રાત્રિના દરમિયાન કાર્યક્રમ યોજવામાં આવે છે. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે તમામ લોકો એકબીજાથી પરિચિત થાય, એકબીજાના સંબંધો વિશે જાણે અને બ્રાહ્મણ સમાજમાં તો આ પાંચ દિવસ દરમિયાન સગ પણ થતા હોય છે. નિયતિબેન ઉપાધ્યાય અમદાવાદ અને મૂળ વતની મુંબઈના છે. તેઓ પોતાના પરિવાર સાથે અહીં આવ્યા છે. તેઓનું શું કહેવું છે જે આ રાત્રિ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે, તેઓને પહેલા આપણે સાંભળીએ તે શું કહેવા માંગે છે.
ઓકે, જો આ અમારું ગામ Verabar છે, એમાં સતત અમે ચૌદ વર્ષથી દિવાળી ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ. આજે ચૌદમું વર્ષ થયું છે. આ Verabar યુવા બ્રહ્મા પરિવાર તરફથી આખું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી નાસ્તોથી લઈને તે રાત્રે જમણવાર સુધી આઠ ટાઈમથી દસ ટાઈમનું જમવાનું બધું એક સાથે આ ગ્રુપ એકદમ આયોજિત કરે છે બધું, જેના લીધે આખું ગામ દિવાળી પહેલાં કોઈ દિવસ ભરાતું નથી, સિત્તેર લોકો જ હોય છે. પણ આજે આ દિવાળીના ફેસ્ટિવલમાં આખા હફતામાં એક સાતસો લોકો થઈ જાય છે અને જોડે મળીને મહાઆરતી કરે છે. અહીંયા આ જ પ્રાંગણમાં મહાઆરતી થાય છે, પછી અહીંયા અમારે જમણવાર થાય છે, નાસ્તો થાય છે, અહીંયા જ ડીજે, ડાન્સ અને પછી વિવિધ પ્રકારની ગેમ્સ, બચ્ચાઓ માટે એન્ટરટેનમેન્ટની ગેમ્સ, લેડીઝો માટે ગેમ્સ હોય છે, પછી ડાન્સનો પ્રોગ્રામ, ડીજેનો પ્રોગ્રામ અને પછી નૂતન વર્ષના દિવસે ગેમ્સ રમાડે છે, હાઉઝી છે. એવી રીતે દરેક ફેમિલીને ટોટલ એન્ટરટેનમેન્ટ હોય છે અને બહુ જ મજાની રીતે અમે બધા જ એકદમ આનંદિત રીતે આખું ફેસ્ટિવલ પસાર કરીએ છીએ અહીંયા. અને સૌથી મેઇન વાત લેડીઝો માટે બહુ સારી થઈ જાય છે કે એ લોકો દરેક વસ્તુ આ સમાજવાડીની અંદર રાખે છે, એટલે બહેનો ટોટલી ફ્રી રહે છે અને આ ફેસ્ટિવલનો આનંદ ટોટલી માણી શકે છે અને બહુ જ મજાની આખી અઠવાડિયું જાય છે, આખી દિવાળી મસ્ત રીતે અમે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને એટલી બધી મજા આવે છે. નૂતન વર્ષમાં બધા જ મળી જાય, એકબીજાના ઘરે જઈએ, વાતચીત કરીએ, વાતો કરીએ, બધો આનંદ માણીએ અને બહુ જ બહુ એટલે બહુ જ અઠવાડિયું મજા આવી જાય છે. આમને હોપફુલી બહુ thanks છે કે આ Verabar યુવા બ્રહ્મ પરિવાર આ રીતે આયોજન આવી રીતે કરતું રહે અને સૌને ઉત્સાહ રહે અને મજા રહે. અને અમારી એક ટેગલાઇન તો જરૂર જ યાદ રાખશો, બીજું બધું બરાબર પણ દિવાળી તો Verabar.
તો આ હતા નિયતિબેન, જે મુંબઈમાં રહે છે, પરંતુ દિવાળી દરમિયાન તે પોતાના વતન પાછા આવ્યા છે. તેમજ આ રીતે દિનેશભાઈ ઉપાધ્યાય જે અમેરિકા રહે છે પોતાના પરિવાર સાથે, તેઓનું શું કહેવું છે પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
हाँ जी, बहुत टाइम पहले मैं यू एस में भी था। यू एस में मैं लगभग नौ साल रहा, कनाडा भी मैं एक साल रहा। फिर वहाँ मैंने जो देखा, माहौल देखा, यहाँ से दो हज़ार बारह से ये गांव Verabar है, idar तालुका में आया, छोटा सा गांव है, लेकिन दो हज़ार बारह से यहाँ कंटिन्यूस प्रोग्राम चलता है ऐसे गेट टुगेदर का। और दिवाली, नया साल, भाई बीज, ऐसे चार पाँच दिन पूरा प्रोग्रामिंग, लंच, डिनर और सांस्कृतिक प्रोग्राम भी रहते हैं और सब लोग यहाँ इकट्ठे भी होते हैं। उसका फ़ायदा ये होता है कि नई जनरेशन को मालूम पड़ता है कि कौन कौन सा कौन रिलेटिव क्या है। उससे क्या है कि उसका सगाई होने में भी अच्छा रहता है, शादी होने में भी अच्छा रहता है और सब साथ में मिलके प्रोग्राम बनाते हैं, खाने पे।
क्या क्या कार्यक्रम भी होते हैं?
हाँ, बहुत सांस्कृतिक कार्यक्रम भी होते हैं, बच्चों के गिफ्ट भी देते हैं, प्राइज़ भी देते हैं और म्यूज़िकल चेयर जैसी गेम भी ये लोग खेलते हैं रात को और सब आनंद से रहते हैं, सबको बहुत बड़ा मज़ा आता है।
अ, इस गांव में ऐसा क्या हो, सब एक साथ इकट्ठे होते हैं और फायदा क्या होता है?
ये बहुत साल पहले हम लोग के गांव में क्या थे, सब कमाने के लिए मुंबई चले गए, कोई दिल्ली चला गया, कोई ऐसे ऐसा। हम के जो युवा ब्रह्म परिवार करके एक यूनियन है हम लोग का छोटा, जो जो यूनियन संभाल रहा है, वो लोग ने डिसाइड किया कि हम लोग गांव में कुछ ऐसा चालू करें कि सब लोग बाहर से ही दिवाली के दिन यहाँ पे आवे और आवे, आके आने के साथ सब साथ में मिलके प्रोग्राम बनाए।
दूसरे गांव को भी
और बहुत कुछ तो बहुत लोग पहले तो एक दूसरे को जानते नहीं थे कि भाई मेरा चाचा का लड़का कहाँ क्या रहता है, मेरा मामा का लड़का कहाँ क्या रहता है। अब साथ में मिलके जो प्रोग्राम बनाया उससे क्या हुआ कि सब एक दूसरे को जान गए, पहचान गए और मिलने के भी उसको रहता है कि हम लोग मिले।
दूसरे गांव को क्या सीख देते हो?
हम लोग दूसरे गांव में भी स्टार्ट हुआ है, जैसे बगल में रावल गांव है उसमें भी थोड़ा स्टार्ट हुआ है, लेकिन ये प्रेरणा मिलती है कि ये गांव को देख के बाकी जो दूसरे ब्राह्मण लोग भी आते देखते और वो भी वहाँ पे ऐसा प्रोग्राम बनाने को सोचते हैं।
प्रेरणा मिले, दूसरे गांव भी ऐसा करे।
તો આ હતા દિનેશભાઈ, જે પોતાના પરિવાર સાથે અમેરિકા રહે છે અને દિવાળી દરમિયાન પોતાના પરિવાર સાથે જ અહીં વતન આવ્યા છે અને દિવાળીની ઉજવણીમાં તેઓને ખૂબ જ આનંદ થાય છે કે તેઓ પોતાના પરિવાર સાથે અને ગ્રામજનો સાથે રહીને અહીંયા ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આર્થિક ઉપાર્જન માટે રહેલા સ્થાનિકો પોતાના વતન પહોંચીને એકબીજાને મળીને દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા છે, જેને લઈને આજે ફરી એકવાર ગામડું ગામડું લાગી રહ્યું હોય તેવું સ્થાનિક લોકો માની રહ્યા છે. તો સાથે સાથે પાંચ દિવસ સુધી તમામ લોકો મન મૂકીને મજા પણ માણતા જોવા મળી રહ્યા છે. ત્યારે આપનું આવા ગામ અંગે શું કહેવું છે, જ્યાં જ્યાં લોકો વિદેશમાં રહેતા હોવા છતાં પણ પોતાની સંસ્કૃતિ ભૂલતા નથી અને પોતાના વતન પાછા આવીને ગામના લોકો સાથે, પોતાના પરિવારજનો સાથે મળીને આ દિવાળીની ઉજવણી કરે છે. આપનું શું કહેવું છે અને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. અને નવજીવન માટે જુનાગઢથી જય આમીનનો રિપોર્ટ. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.